આગામી આવતીકાલે એટલે 17 તારીખે આ મુસ્લિમ વિસ્તારમાં આપણે જે જુહાપુરા અને વેજલપુર વિસ્તારમાં ઈદ સબબ તહેવારની ઉજવણી થઈ રહી છે. તો આ તહેવારની ઉજવણીમાં દરેક ભાઈઓને, મુસ્લિમ ભાઈઓને અને તમામને એવી અપીલ છે કે જે પણ આ તહેવારનો ઉત્સાહ છે અને જે લોકો કુરબાની કે જે કાંઈ હોય છે એ પોતાની ઘરે કરે, કોઈ જાહેર રસ્તામાં અડચણ થાય અથવા તો જાહેર રોડ ઉપર આવું કોઈ કૃત્ય ના કરે. આ સમક્ષ અમારા કમિશનર સાહેબે પણ એક જાહેરનામું બહાર પાડવામાં આવ્યું છે. એ જાહેરનામામાં કોઈની ધાર્મિક લાગણી દુભાય તેવું પણ કોઈ કૃત્ય કરવામાં ન આવે, જેથી કરી અને અમારે કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે. અને આ ઈદ સબબ માહોલ છે એ શાંતિથી તમામ લોકો ઉજવણી કરે આમની, અને કોઈ અનિચ્છનીય બનાવ ન બને એવી પણ બધાને અપીલ છે. તેમજ કોર્પોરેશન દ્વારા અને નગરપાલિકાઓ દ્વારા, સ્થાનિક કોર્પોરેટરો દ્વારા પણ આ જે કચરો છે એનો નિકાલ કરવા માટે જે કાંઈ થેલીઓ અને એમનો સહકાર જોતો હોય તો એ કોર્પોરેશનવાળા તત્પર છે અને બધું જ એમને ફેસિલિટીઓ પૂરી પાડવામાં આવશે. ત્યારબાદ પણ જો કોઈ આવા ઢોર અને પાડા છે, બકરા છે, આવા કોઈ ક્યાંયથી લઈ આવતા હોય તો એ જાહેરનામા સબબ જે કાંઈ કાર્યવાહી કરવાની થતી હોય એ પોલીસ કરશે. અન્ય કોઈ શખ્સોએ આમાં કોઈ આડે કોઈ અડચણરૂપ થાય એવી કોઈ કાર્યવાહી કરવી નહીં. કાંઈ પણ બનાવ બને તો પોલીસને જાણ કરવી. આ ઈદ સબબ તમામ વિસ્તારમાં સતત પેટ્રોલિંગ તેમજ બહારથી પણ અમને 60 જણાનો સ્ટાફ આપવામાં આવ્યો છે. તેમજ એસઆરપીની એક સેક્શન ફાળવવામાં આવી છે અને હોમગાર્ડની 50 અમને ફાળવણી કરવામાં આવેલી છે, જેથી કરીને તમામ વિસ્તારમાં અમે સતત પેટ્રોલિંગ રાખશું અને બધા સ્થાનિકોને ઈદની જે ઉજવણી છે એ પોતે પોતાની રીતે કરે અને કાયદાનું તથા કોઈનું ધાર્મિક લાગણી દુભાય નહીં એનું ખાસ ધ્યાન રાખે.
અગર જો કોઈ રસ્તા વચ્ચે કચરો નાખે છે અને બગાડ કરે છે તો એ વિશે એટલે કાયદાકીય શું પગલાં ભરવામાં આવશે?
હા, કાયદાકીય જે જાહેરનામું અમારા કમિશનર સાહેબ દ્વારા પાડવામાં આવ્યું છે કે જે જાહેર રસ્તા ઉપર કરવામાં આવશે તો એના ઉપર કાયદેસરની જે જાહેરનામા ભંગની જે કાયદેસરની કાર્યવાહી થતી હોય એ મુજબની એની કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે. અને જે કાંઈ કોઈ એવા વિડીયો વાયરલ થશે તો જેની ધાર્મિક લાગણી દુભાશે તો એના ઉપર પણ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે. બરાબર.